નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈએ છે Gujarat News. તો આ વર્ષે પણ વરસાદ ઓછો પડ્યો છે, પાક બરબાદ થયો, સરકારના વચનો ખાલી હવામાં ઉડી ગયા. હવે શું કરીએ ભાઈ? સાંભળ્યું છે કે Raju karpada આપણા માટે લડી રહ્યા છે, તેઓ ખેડૂતોને સાચો ન્યાય અપાવશે. મિત્રો, હું Raju karpada તમારા પર આવેલો દરેક અન્યાય સહન કરું. ખેડૂત માત્ર અનાજ નથી ઉપજાવતો, એક દેશનું ભવિષ્ય ઉપજાવે છે. તમે મહેનત કરો છો પણ ફળ બીજાઓ ખાય છે. હવે એ ચાલશે નહીં. તો તમારી જમીન સુરક્ષિત રહે, તમારા પાકને યોગ્ય ભાવ મળશે અને તમારા બાળકોને શિક્ષણ અને આરોગ્યની સુવિધા મળશે. આ છે મારો સંકલ્પ, ખેડૂતોનો ન્યાય. ગામમાં ખુશીની લહેર. જ્યારે Raju karpada બોલે છે, તે બોલે છે ખેડૂતો માટે. તેનો અવાજ છે ન્યાયનો, સત્યનો, સંઘર્ષનો. Raju karpada ખેડૂતનો મિત્રનો ન્યાયદૂત. શું તમે ઈચ્છો છો કે હું અહીં Raju karpada ખેડૂતોને અપાવશે સાચો ન્યાય માટે એક સંપૂર્ણ વિડીયો રીલ. વર્ષો સુધી મહેનત છતાં ખેડૂતોને મળ્યું છું દેવું, મુશ્કેલોને અન્યાય. ખેડૂતોનો આત્મવિશ્વાસ પાછો લાવનાર નેતા Raju karpada, ન્યાય, વિકાસ અને ઈમાનદારીનું પ્રતીક. અહીં તમને Raju karpada ખેડૂતોને અપાવશે સાચો ન્યાય 20 પર વિવિધ પ્રકારની ત્રણ રહ્યું છું તમે અને તમારા વિડીયો. ધીમો વાઘ સંગીત ધબકાર સાથેના ઉજ્જત તાલ. Raju karpada મંચ પર બોલી રહ્યા છે. ગામના લોકો ધ્યાનથી સાંભળે છે. ભાઈઓ બહેનો, જમીન તમારી છે, મહેનત તમારી છે, તો ન્યાય પણ તમારું હોવું જોઈએ. વર્ષો સુધી ખેડૂતોને અવગણના પડાય નહીં. આ માટીનો દરેક પણ સાક્ષી રહેશે કે Raju karpada ખેડૂતોને અપાવશે સાચો ન્યાય. આ ધરતી મારી માં છે, પણ હવે આ રડી રહી છે, માટે મારે લડવું છે. મારો ધર્મ છે. ખેડૂતોને ન્યાય અપાવવા સુધી હું શાંત નહીં બેસું. આ વરસાદ વરસે છે અને ખેતરો લીલાછમ બને છે. વોઇસ. જ્યારે Raju karpada બોલે છે, ધરતી હસે છે અને ખેડૂતોને આશા મળે છે. આશાનો અવાજનો ન્યાયનો પરિચય. ટ્રેક્ટર ચાલે છે, યુવા ખેડૂત હાથ ઊંચો કરે છે. વોઇસ ઓવર. ખેડૂત હવે રડતો નથી, બોલી ઉઠ્યો છે. Raju karpada camera સામે બોલે છે. Raju karpada, ન્યાય કોમ ભેટ નથી, હક છે અને હું એક હક માટે લડીશ અંત સુધી. હવે તમારું વ્યક્ત રાજધાની સુધી પહોંચી છે. હું લડાઈ શરૂ કરી દીધી છે. આ ધરતીનો દરેક ખેડૂતોને ન્યાય મેળવવો. Raju karpada વચ્ચે નહીં, કૃત્યનો અવાજ ખેડૂત માટે બોલે છે એ Raju karpada છે.
ખેતરમાં ધ્વજ લહેરાય છે, ખેડૂતો પરિવાર સાથે ઊભો છે. વોઇસ ઓવર: આ ધરતી ભારતને અને લીલાછમ રાખે છે આપણા ખેડૂતો ભાઈઓ. Raju karpada ગામના બાળકો સાથે વાત કરે છે. Raju karpada જે દેશને અન્ન આપે છે એને ન્યાય આપવો જ સાચો. પિયાનો સાથેનું મમતાભર્યું સંગીત. વૃદ્ધ મા પોતાનો પુત્ર ખેડૂતને રોટલી ખવડાવે છે. માં: બેટા, તું રોજ મહેનત કરે છે, પણ તમારી મહેનતનો ભાવ ક્યારે મળશે? Raju karpada ગામમાં આવીને જ હાથ જોડે છે. Raju karpada: માતા, તમારો આશીર્વાદ છે, ખેડૂતને આ ન્યાય મળી રહે છે. માં હસે છે, ખેતરો લીલા. વોઇસ ઓવર: જ્યારે Raju karpada બોલે છે, માં જેવી ધરતી ખુશ થાય છે. ઇલેક્ટ્રોનિક બીટ, યુવા એનર્જી. યુવા ખેડૂતોને મોબાઈલથી લાઈવ કરે છે. Raju karpada ભાષણ સાંભળે છે. આ નવો યુગ, જ્યાં અવાજ અટકતો નથી અને લીડર બોલે છે સચ્ચાઈથી, નિર્ભયતાથી. Raju karpada બોલે છે. Raju karpada: ખેડૂતની જમીન, ખેડૂતના ગૌરવ, ન્યાય કોઈ ઈચ્છા નહીં, આપણો અધિકાર છે. યુવાનો જોડાઈ રહ્યો છે, આજે જીવંત બની રહ્યો છે. Raju karpada બદલાવાની નવી શરૂઆત. ફિલ્મ પ્રકારની જેમાં કથા વાર્તા સંવાદો.